જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. આંખોની રોશની મંદ પડી ગઈ હોય, આંખોમાં બાવા જેવું વળતું હોય, આંખોમાં ઝાંખપ આવી ગઈ હોય, તો આંખોની રોશનીને વધારવા માટે, આંખોનું તેજ વધારવા માટે અને ખાસ કરીને જો જેવા તેવા નંબર હોય તો એને પણ દૂર કરવા માટેનો ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ તમે કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. આ દેશી પ્રયોગ છે તમારે મિનિમમ એક મહિના સુધી તો ફરજિયાત કરવાનો જ છે, પણ છતાં જો તમને એવું લાગે તો તમે એમાં એક મહિનો એડ કરી શકો છો, એટલે 2 મહિના 3 મહિના એ રીતે તમે આ દેશી પ્રયોગ કરો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. એ સિવાય આંખોની રોશનીને વધારવા માટે, આંખોનું તેજ વધારવા માટે એક ખૂબ જ સરસ મજાની આયુર્વેદિક પ્રોડક્ટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આંખોની તકલીફ હોય, આંખોની રોશનીમાં ઝાંખપ આવી ગઈ હોય કે પછી આંખોની રોશની તેજ ઓછું હોય તો તેજને વધારવા માટે એક આયુર્વેદિક પ્રોડક્ટ વિશે જો માહિતી જોઈતી હોય તો અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકો છો. આંખોની રોશની વધારવા માટે અને જેવા તેવા નંબર હોય તો એને દૂર કરવા માટે જે desi upchar આપણે કરવાનો છે એ આ પ્રમાણે આપણે કરીશું. તો સૌથી પહેલાં તો 50 ગ્રામ વરિયાળી લેવાની છે, 50 ગ્રામ સાકર લેવાની છે, 50 ગ્રામ બદામ લેવાની છે. ત્રણેય વસ્તુને મિક્સરમાં ક્રશ કરી પાવડર બનાવી નાખવાનો છે. ત્રણેય વસ્તુને મિક્સ જ કરી નાખવાની, અલગ અલગ તમે મિક્સરમાં ક્રશ કરો તોય કોઈ વાંધો નથી, બધું મિક્સ કરી અને એમનામ કરો તોય કોઈ વાંધો નથી. પણ ટૂંકમાં જે કાંઈ વસ્તુ આપણે જોઈએ છીએ એ બદામ પાવડર, સાકર પાવડર અને વરિયાળી પાવડર, ત્રણેય વસ્તુનો આપણે પાવડર ફોર્મમાં જરૂર પડશે. આજે આપણે ત્રણ વસ્તુને મિક્સ કરી પાવડર બનાવ્યો છે. એ પાવડરને રોજ રાત્રે એક ગ્લાસ નવશેકા ગરમ દૂધ સાથે પીવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. આ દેશી પ્રયોગ એવા પ્રકારનો દેશી પ્રયોગ છે કે એનું રિઝલ્ટ ખૂબ સારું છે. જે મિત્રોને આંખોને લગતી પ્રશ્ન હોય કે જે મિત્રોને આંખોને લગતો કોઈ પ્રશ્ન નથી એ પણ આ દેશી પ્રયોગ કરી શકે છે. તો આંખોની રોશનીને વધારવા માટે ખૂબ જ સારો દેશી પ્રયોગ છે અને આરામથી ઘરે થઈ શકે એવો છે. જે મિત્રો પાસે સમયની અનુકૂળતા નથી એ મિત્રો અમારી આ દેશી પ્રોડક્ટ પણ વાપરી શકે છે અને આંખોનું તેજ વધારી શકે છે. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.